ખાડીપુર ઓસરી રહ્યા હોય જેને લઈ મીઠીખાડી વિસ્તારમાં સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈ કામગીરી શરૂ કરી દેવાઈ છે. સાથે સ્થાનિકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ મનપા તંત્ર સાથે વિવિધ સંસ્થાઓ દ્વારા પહોંચાડાઈ રહી છે. સુરતમાં ભારે વરસાદ અને ખાડીપુરના કારણે લિંબાયત મીઠી ખાડીમાં પૂર આવતા ખાડી કિનારાના મકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે હાલમાં મીઠી ખાડી પૂરના પાણી ઓસરવાની શરૂઆત થતાં સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈ કામગીરી શરૂ કરાઈ છે. સાથે જ્યાંથી પાણી ઉતરી રહ્યા છે ત્યાં પાલિકા દ્વારા જંતુનાશક દવાનો છંટકાવ પણ કરાઈ રહ્યો છે. તો સાથે મેડિકલ ટીમ, ફાયર ટીમ અને સફાઈ ટીમ કામમાં જોડાઈ છે. જ્યારે પાલિકા તંત્ર સાથે વિવિધ સંસ્થાઓ અને એનજીઓ દ્વારા ફૂડ પેકેટ, દૂધ અને પીવાના પાણીનું પણ સ્થાનિકોને વિતરણ કરાઈ રહ્યું છે. તો હજુ પણ મીઠી ખાડીના કેટલાક ભાગોમાં પાણી ભરાયેલા છે.
શરૂ કરાય છે, ખાડીપુરના પાણી ઉતરી ગયા છે હવે.
છેલ્લા બે દિવસથી સમગ્ર સુરત શહેરમાં જ્યાં જ્યાં પણ પાણી ઉસરી ગયું છે ત્યાં ખૂબ જ ઝુંબેશ સ્વરૂપમાં સુરત મહાનગરપાલિકા દ્વારા સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે. કાદવ કીચડ સાફ કરવાનું, કચરા સાફ કરવાનું, એમના માટે એન્જિનિયરિંગ વિભાગ, સેનિટેશન, આરોગ્ય, હેલ્થ બધા જ વિભાગો સંકલન કરીને આ કામગીરી ઝડપથી કરી રહ્યા છે. એમના માટેના J C Bs, tractors, scraper machines, robot machines, sewer jetting machines, આ તમામ પ્રકારની મશીન્સ મોબિલાઇઝ કરવામાં આવી છે. સાથે સાથ મેન પાવર, એન્જિનિયરિંગ સ્ટાફ પણ, રિસોર્સિસ જ્યાં ઝોનમાં પાણી નહીં હતા ત્યાંથી આ ઝોન્સમાં મોબિલાઇઝ કરવામાં આવ્યા છે. અને એમના સિવાય દવાનું છટા છંટકાવ, ક્લોરિન ટેબ્લેટનું ડિસ્ટ્રીબ્યુશન, ઓઆરએસનું ડિસ્ટ્રીબ્યુશન, આ તમામ વિસ્તારોમાં મેડિકલ હેલ્થ ટીમ તરફથી ડોર ટુ ડોર સર્વેલન્સ અને બધાનું હેલ્થ પ્રોફાઇલ ચેક કરવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે.
મેડમ, કેટલા અધિકારી, કેટલા કર્મચારીઓ કામગીરી કરી રહ્યા છે?
અત્યારે અમે ફૂલવાડી વિસ્તારમાં આવ્યા છે અને આ વિસ્તારમાં જોઈ શકો છો કે નાનો વિસ્તાર છે તો પણ ઘણી બધી J C B machines, tractors, trucks, robot machines, sewer jetting machines અહીંયા કાર્યરત છે અને એ નેક્સ્ટ એક કલાકમાં બીજા ઝોનમાંથી વધારાની બીજી મશીન્સ પણ કાર્યરત કરી દેવામાં આવી છે. હેલ્થની તો ટીમ્સ છે જ, સફાઈ કર્મચારી પણ છે, પણ સાથે સાથે એન્જિનિયરિંગ સ્ટાફ પણ અહીંયા હાજર રહીને આ કામગીરી ઝડપથી પૂર્ણ થાય એમના માટે કામગીરી કરી રહ્યા છે.
Okay, thank.
જી, આપનું નામ, કયો વિસ્તાર છે?
ભાઈ, મારું નામ મોહમ્મદ ફારૂક છે. આ વિસ્તાર છે મીઠી ખાડી રજા ચોક, નહેરના કિનારે પર. કાલે અહીંયા જે બે ત્રણ દિવસથી કુદરતી આફત આવી હતી, કાલ સુધી, કાલે સાંજ સુધી, રાત સુધી આ આફત, મતલબ પાણી બધું ઉતરી ગયું છે. સવારે આઠ વાગ્યેથી બધા અમારા એસએમસીના ઓફિસરો છે, જેવા કે ભાઈ ગણેશવાલા સાહેબ છે, અમારા ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે, પછી આસિસ્ટન્ટ કમિશનર સાહેબ આવી ગયા હતા. બધા હમણાં સ્પોટ પર જ છે. બધા બીજી ઝોનના બધા સફાઈ કર્મચારીઓ બી આવી ગયા છે, ફાયર બ્રિગેડ બી આવી ગઈ છે. અહીંયા સારું વળતરથી કામ ચાલુ છે અહીંયા અમારા ત્યાં, ને લગભગ લગભગ એક બે કલાકમાં અમારા ત્યાં બધું સફાઈ પૂરું કરી નાખશે આ લોકો.
કઈ કઈ ટીમ હાથે જોડાયેલી છે આની?
અમારા સાથે ટીમ જોડાઈ છે, આરોગ્ય ખાતા છે, લોકસેવા ડેપોના અધિકારીઓ છે, ચાર ત્રણ ચાર જેસીબી છે, ત્રણ ચાર બડા ડમ્પરો છે અને દોઢસો માણસો કર્મચારી છે, સફાઈ કર્મચારી છે, પચાસેક અધિકારીઓ છે બધા.